આજરોજ રોટરી ક્લબ મુન્દ્રા ખાતે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા યોજવામાં આવી. આજરોજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાની પ્રમુખ શ્રી રચનાબેન પ્રણવભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા રોટરી હોલ મુન્દ્રા મધ્યે સામાન્ય સભા યોજવામાં આવી હતી. આજની સામાન્ય સભામાં જે દીવાબત્તી વેરો બે હજાર લેવામાં આવતો હતો તેને ઘટાડીને અઢીસો કરવાની જાહેરાત કરી હતી. તેમજ હંસ ટાવરનું રિનોવેશન કરવામાં આવશે તથા આદર્શ ટાવર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આવેલ ટ્રાફિકને નડતરપુર ગેટને પણ દૂર કરવામાં આવશે અને એક રાષ્ટ્ર એક ચૂંટણીના ઠરાવને સત્તાપક્ષે ઠરાવ કર્યો હતો, ત્યારે એ ઠરાવનો વિરોધ કાઉન્સિલર કાનજીભાઈ સોંધરા દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. મુન્દ્રા બારોઈ નગરપાલિકાને ક વર્ગમાંથી બ વર્ગમાં અપડેટ થઈ હતી, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેનો અભિવાદન ઠરાવ આજની સામાન્ય સભામાં લેવામાં આવ્યું હતું.
આજની ખાસ સામાન્ય સભા બજેટ માટેની જ હતી, જેમાં છપ્પન કરોડ ને બે લાખનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. આજની સામાન્ય સભામાં સૌથી એક મોટો પ્રશ્ન જે વેપારી વર્ગ અને ચેમ્બર ઓફ કોમર્સ મુન્દ્રા બારોઈના સૌ નગરજનોનો હતો કે દીવાબત્તી વેરો જે કોમર્શિયલ બે હજાર વર્ષો વર્ષથી કરવામાં આવેલો હતો, ત્યારે આજે આ મુદ્દાને આગળ વધારવા માટે અને હર હંમેશ અમે વેપારી ભાઈઓ સાથે જોડાયેલા છીએ, મુન્દ્રા બારોઈના નગરજનો સાથે પણ જોડાયેલા છીએ, ત્યારે એમની રજૂઆતને ધ્યાને લઈ સર્વાનુમતે બે હજારમાંથી અઢીસો રૂપિયા આજે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. પછી મુન્દ્રા બારોઈ નગરપાલિકા ક વર્ગમાંથી બ વર્ગમાં જ્યારે અપગ્રેડ થઈ છે ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો પણ અભિવાદન ઠરાવ આજની સામાન્ય સભામાં લેવામાં આવ્યો છે. તેમજ અનેક એવા વિવિધ મુદ્દાઓ છે એના વિશે પણ આજે સામાન્ય સભામાં સર્વાનુમતે જ ઠરાવ લેવામાં આવ્યો છે. અને એક કેન્દ્ર સરકાર શ્રી દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી આનો પણ એક ઠરાવ અહીંયાથી પસાર કરવામાં આવ્યો છે, જેમાં સત્તા પક્ષે હાથ ઉપર કરી અને ઠરાવ પસાર કર્યો છે. તો આજની સામાન્ય સભાના મુખ્ય એજન્ડા આ જ હતા અને આજની સામાન્ય સભા સર્વાનુમતે સારી રીતે આગળ વધી છે અને પૂર્ણ પણ થઈ છે. અને હજી પણ મુન્દ્રા બારોઈ નગરપાલિકા હર હંમેશ મેં આપને જે પહેલા પણ કહ્યું કે વિકાસના કાર્યો માટે તત્પર છે, આગળ વધી રહી છે, ત્યારે અમે તો આ વેરા ઘટાડવા માટે જે બે હજારમાંથી અઢીસો કર્યા છે, પરંતુ આપના પણ વેપારી ભાઈઓ હોય કે મુન્દ્રા બારોઈના નગરજનો હોય, આપનો પણ બધાનો નગરપાલિકાને હર હંમેશ સાથ સહકાર મળે અને ટેક્સ પણ આપ ભરો એવી પણ હું આજે વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
છે એમાં અમે છે ઓગણીસો ને છન્નુંમાં જે ચાર જણ છે એમને ઈજાગ્રસ્ત થયા હતા અને ત્રણ જણ છે એમને મૃત્યુ પામેલા છે. તો એમને હજી સુધી ઓગણત્રીસ વર્ષે હજી સુધી કોઈ પણ જાતની રકમ ચૂકવવામાં આવી નથી. તો આ માટે અમે નગરપાલિકાને અરજી કરેલ છે કે એ લોકોને જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે રકમ ચૂકવવામાં આવે અને એ માટે આજે અરજી કરી છે.
અમારે આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં જે સુધારેલું અંદાજપત્ર હતું બજેટ, એના બાબતે ચર્ચા થઈ ને જે ગામના જે વિકાસના કામો છે, ખાસ કરીને જે અમારા જે અગાઉ ગઢ ઓગણીસો છન્નું સત્તાણુંમાં જે પડી ગયો હતો, એમાં અનુસૂચિત જાતિના જે સભ્યો હતા મૃત્યુ પામ્યા છે, એમને કોર્ટે ઓર્ડર પણ કર્યો વળતરનું, એ બાબતે પણ ચર્ચા થઈ અને નગરપાલિકાએ જેટલી કીધું છે કે જેટલી જલ્દી થશે એ ભોગબાને અમે વળતર આપશું. એ અમારા સદસ્ય છે નિમિત્ત બાને એ મુદ્દો રજૂ કર્યો હતો. અને આમાં અનુબાપાએ પણ જે સાંસ્કૃતિક પ્રોગ્રામ થયો હતો, ઉર્મિલાબેન ગઢવીએ એમને અભિનંદનનો પત્ર પ્રસ્તાવ સાથે અમે ટિપ્પણી કરી હતી કે અમારા જે અનુસૂચિત જાતિના છે, ધનભાઈ કારા છે, દેવનાથા છે કે શરણાઈ વાદક બિસ્મિલ્લા જુમા, સુલેમાનભાઈ જુમા, એમનું પણ ઉલ્લેખ જે તે વખતે બોલે, પછી હવે પુલ સુધારી છે, હવે પછી આ સાંસ્કૃતિક પ્રોગ્રામ થશે તો એ લોકો એમાં ધ્યાન લેશે.
સુલેમાન જુમા, સુલેમાન જુમા.
અને જે પણ મુંદ્રાના કલાકારો છે એમને પણ સ્થાન સાંસ્કૃતિક સમિતિના જે ઉર્મિલાબેન છે અમે સ્વીકાર્યું છે. અને બીજા પણ મુદ્દા જે વિકાસના છે, જે ભ્રષ્ટાચાર થાય છે કે એ બાબતે પણ ચર્ચાઓ થઈ છે. આજે સ્વસ્થ ચર્ચા થઈ છે. જનરલ જોવા જઈએ તો અમને કોઈ અમારા જે મુદ્દાઓ હતા વિપક્ષના એ બધા પ્રમુખશ્રીએ સ્વીકાર્યા છે કે તમારા જે પણ સૂચનો હશે એ અમે સ્વીકારીએ છીએ અને સાથે રહીને કામ કરશું. અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાને જે દમાંથી જે બ વર્ગની થઈ છે એ બાબતે પણ ધન્યવાદ પ્રસ્તાવ કર્યો છે. અને ભવિષ્યમાં ભ્રષ્ટાચાર ન થાય અને સારા કામ થાય અને પ્રજા સુધી જે કામના જે વિકાસની ગ્રાન્ટ આવે છે એ સારી રીતે ખાયકી વગર. અને બીજો જે કર્મચારીઓ છે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે બીજા અમારા ફિક્સમાં, એ બાબતે પણ અમે ખાતરી આપી છે કે એ લોકોને માંથી પિટિશન ખેંચાણ તો એ બીજા જે કર્મચારીને પગાર મળે છે એ પગાર ધોરણ એમને આપવામાં આવે અને કોન્ટ્રાક્ટને ખાયકી ન કરે એ બાબતે પણ ચર્ચા થઈ.